કનુ દેસાઈના કાર્યાલય ખાતે મહત્વની બેઠક યોજાઈ છે, જ્યાં ઉર્જા વિભાગના અગ્ર સચિવ મમતા વર્મા પણ હાજર રહ્યા છે. તો મુખ્ય સચિવ રાજકુમાર પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે, જ્યાં smartmeter સહિતના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી રહી છે. તો મહત્વનું કહી શકાય કે ઉર્જા મંત્રી કનુ દેસાઈના કાર્યાલય પર મહત્વની બેઠક યોજાઈ છે, જ્યાં ઉર્જા વિભાગના અગ્ર સચિવ મમતા વર્મા પણ હાજર રહ્યા છે, જ્યાં મુખ્ય સચિવ રાજકુમાર પણ બેઠકમાં હાજર છે. તો smartmeter સહિતના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ રહી છે. તો મહત્વનું કહી શકાય કે ઉર્જા મંત્રી કનુ દેસાઈના કાર્યાલય પર મહત્વની બેઠક યોજાઈ છે, જ્યાં ઉર્જા વિભાગના અગ્ર સચિવ મમતા વર્મા પણ હાજર છે. તો મુખ્ય સચિવ રાજકુમાર પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા છે, જ્યારે smartmeter સહિતની વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ રહી છે. મહત્વનું કહી શકાય કે ઉર્જા મંત્રી કનુ દેસાઈના કાર્યાલય પર મહત્વની બેઠક યોજાઈ છે, જ્યાં ઉર્જા વિભાગના અગ્ર સચિવ મમતા વર્મા પણ હાજર રહ્યા છે, જ્યાં મુખ્ય સચિવ રાજકુમાર પણ બેઠકમાં હાજર રહ્યા છે. તો સ્માર્ટ મીટરને લઈ વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થઈ રહી છે. તો આ સાથે વધુ માહિતી માટે વિરેન મહેતા જોડાઈ ગયા છે આપણી સાથે. જી વિરેન, જણાવશો સમગ્ર વિગત.
જી, ચોક્કસ. હાલ જે પ્રમાણે રાજ્યમાં સ્માર્ટ મીટરનો જે મુદ્દો છે, લોકોએ ઠેર ઠેર વિરોધ કરવામાં આવે છે. બરોડા હોય કે ગાંધીનગરની પાસે દહેગામ હોય કે કોઈ પણ જગ્યાએ અત્યારે જે smartmeter લગાવવામાં આવે છે તેને લઈને લોકોમાં રોષ જોવા મળે છે અને બધી જગ્યાએ તેનો વિરોધ થઈ રહ્યો છે. તેને લઈને ઉર્જા મંત્રી કનુ દેસાઈની કાર્યાલયમાં અત્યારે હાલ એક મહત્વની બેઠક શરૂ થઈ છે. ઉર્જા વિભાગના અગ્ર સચિવ મમતા વર્મા પણ ત્યાં હાજર છે અને મુખ્ય સચિવ રાજકુમાર બેઠકમાં પણ હતા અને smartmeter સહિત વિવિધ મુદ્દાઓ પર આજે ચર્ચા કરવામાં આવશે. અને જીઓ વીએસએનએલમાં જે એમડી છે જયપ્રકાશ શિવહરે છે, તેઓ પણ આ બેઠકમાં ઉપસ્થિત છે. એટલે ક્યાંક ને ક્યાંક જે પ્રમાણે રાજ્યમાં વિરોધ થઈ રહ્યો છે સ્માર્ટ મીટરનો, તેને લઈને આ બેઠક ખૂબ મહત્વની ગણાય છે.
જી વિરેન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો કહી શકાય કે ઉર્જા મંત્રી કનુ દેસાઈના કાર્યાલય પર મહત્વની બેઠક યોજાઈ, જ્યાં ઉર્જા વિભાગના અગ્ર સચિવ મમતા વર્મા પણ હાજર રહ્યા, જ્યાં મુખ્ય સચિવ રાજકુમાર પણ બેઠકમાં ઉપસ્થિત રહ્યા હતા. તો smartmeter સહિતના વિવિધ મુદ્દાઓ પર ચર્ચા કરાઈ.